માંગરોળ તાલુકાના નાના બોરસરા નજીક આવેલી મંગલમૂર્તિ કેમિકલ કંપનીમાં ગેસ ગળતરમાં મૃતક પરિવારને વળતરના મુદ્દે કંપની દ્વારા 31 લાખ આપવાનું નક્કી કર્યા બાદ ફરી જતા પરિવાર દ્વારા કંપની ખાતે મૃતદેહ લઈ જવાની કવાયત પર પોલીસે રોક લગાવી દીધી હતી. કંપની ખાતે મૃતદેહ લઈ આવતા કામદાર પરિવારને જ્યુડિશિયલ હદ છોડી અંકલેશ્વર સુધી કોસંબા પોલીસ દોડી આવી હતી. અંકલેશ્વર પરિવારને જતા અટકાવી કોસંબા પોલીસને કંપનીવાળા જોડે વાત કરવા મજબૂર કર્યા બાદ કોસંબા ખાતે લઈ જઈ અંતે 21 લાખ વળતર આપવાનું નક્કી કરી મામલો રફે દફે કરવાની કોશિશ સામે આવી હતી. ગતરોજ સુરત જિલ્લાના નાના બોરસરા ગામ સ્થિત મંગલમૂર્તિ કેમિકલ કંપનીમાં રિએક્ટર મેન્ટેનન્સ દરમિયાન રાજન શર્મા અને રાજન સિંહ ટાંકી સાફ કરવાની કામગીરી કરી ગેસ ગળતર થતાં બંને કામદારોના મોત નીપજ્યા હતા. જે બાદ બંને કામદારો પરિવાર દ્વારા કંપની ખાતે વળતરના મુદ્દે રજૂઆત કરી હતી. દરમિયાન કંપની દ્વારા એક તબક્કે 31 લાખ આપવા સહમત થયા બાદ સરકારી નિયમ અનુસાર અંતે 6 લાખ આપવાની વાત કરતા મામલો ગૂંચવાયો હતો, જેને લઈ આજરોજ અંકલેશ્વરથી બંને મૃતદેહ લઈ પરિવાર નાના બોરસરા જવાનું નક્કી કરી કવાયત શરૂ કરી હતી. જેની જાણ કોસંબા પોલીસને થતાં કોસંબા પોલીસ જ્યુડિશિયલ ડિસ્ટ્રિક્ટ છોડીને અંકલેશ્વર સુધી દોડી આવી હતી, જ્યાં સ્થાનિક પોલીસની હાજરીમાં પરિવારને ગાડી રોકી રાખી હતી અને મૃતક પિતાને કંપનીના કર્મચારીઓ જોડે વાત જ કરાવ્યા કરી હતી. દરમિયાન પોલીસ બસ કંપની વળતર લેવા સમજાવ્યા જ કર્યું હતું. આ વચ્ચે સામાજિક આગેવાનો વચ્ચે પડી દરમિયાનગીરી કરી હતી અને યોગ્ય વળતર આપવાની માંગ કરી હતી. દરમિયાન એક તબક્કે મામલો ગરમાયો હતો અને પરિવાર આગેવાનો અને પોલીસ વચ્ચે તું તું મેં મેં થઈ હતી. એટલું જ નહીં, કામદાર પરિવાર આગેવાનો દ્વારા કંપની અધિકારીઓ અહીં સુધી જો ન આવે તો અમને વળતર જોઈતું જ નથી અને જો બહુ કરશે તો કેરોસીન નાખીને આત્મવિલોપન કરવાની ચીમકી સુદ્ધા ઉચ્ચારી દીધી હતી. કલાકો સુધીની રકઝક બાદ અંતે મૃતક પિતા અને ગણતરીના આગેવાનોને કોસંબા પોલીસ પોતાની સાથે કોસંબા કીમ પોલીસ મથકે લઈ ગઈ હતી, જ્યાં કંપની જોડે વાતચીત કરાવી 16 લાખ રૂપિયા વીમાના અને 6 લાખ કંપની તરફથી મળી કુલ 21 લાખ આપવાનું નક્કી કરી વળતરનો મુદ્દો દબાવી દીધો હતો.